તો Mehsana જિલ્લામાંથી પણ વધુ એક શિક્ષકની મનમાની સામે આવી છે. કડી તાલુકાના રણછોડપુરા ગામમાં શિક્ષિકા નથી આવતા. કવિતા દાસ નામના શિક્ષિકા ન આવતા હોવાની સરપંચે રજૂઆત કરી છે. શાળામાં શિક્ષિકા આવતા નથી એટલે વિદ્યાર્થીઓને સમસ્યાનો સામનો કરવો પડે છે. શિક્ષિકા કેટલાક મહિનાથી વિદેશ પ્રવાસમાં હોવાની માહિતી સામે આવી છે. તો વધુ એક Mehsana જિલ્લામાંથી આવી જ ઘટના સામે આવી છે. Mehsana જિલ્લામાંથી વધુ એક શિક્ષિકાની મનમાની સામે આવી છે. કડી તાલુકાના રણછોડપુરા ગામમાં શિક્ષિકા નથી આવી રહ્યા. કવિતા દાસ નામના શિક્ષિકા આવતા ન હોવાની સરપંચે રજૂઆત કરી હતી.
ગામમાં શિક્ષક કવિતાબેન દાસ તે નથી આવતા.
તમારી માગણી શું? તમે રજૂઆત કરી ખરી ઉપર પંચાયતમાં?
હા, કરી. એટલે હવે એ હાજર થાય ન એ ભણાવવામાં સ્કૂલમાં.
શું કેવી તકલીફ પડે સ્કૂલમાં?
બહુ તકલીફ પડે ભણવામાં તો છોકરાને.
કેટલા ધોરણ સુધી અભ્યાસ?
આઠ ધોરણ છે, આઠ ધોરણનો અભ્યાસ.
બે હા, શિક્ષિકા નથી આવતા તો તમારી માગણી શું છે?
શું માંગણી?
એ બેનને હાજર કરવાની. અહીં ગામમાં હવે ભણાવવા આવે એમને હાજર કરો એ.
એક શિક્ષક હાજર ના હોવાથી એક વર્ગમાં ભણવામાં બહુ પાછું પડી જાય અને સ્કૂલમાંથી પંચાયતમાંથી રજૂઆત કરેલ છે તો બાર મહિનાથી એમની જગ્યાએ કોઈ શિક્ષક આવ્યું નથી, એમનું રાજીનામું પણ લીધું નથી, સસ્પેન્ડ પણ કર્યા નથી. અને બાર મહિના સુધી એક વર્ગમાં બે શિક્ષક, એક શિક્ષક બે વર્ગમાં ભણાવે તો બાળકના ભવિષ્યનું થોડું તકલીફ પડે.